જુઓ, આ છે આપણું જીરું અને જીરું કાઢવાની આપણે શરૂઆત કરી દીધી. થ્રેસર આવી ગયું છે, બપોરના 2 વાગ્યા છે. ધીરે ધીરે શરૂઆત કરી છે આજે. ટ્રેક્ટરની ઓલી બાજુ જીરું કેટલું છે તે તમને દેખાડું. આ આટલું જીરું આપણું છે બધું. જો આપણા માણસો આરામ કરે હાલમાં. તમે લખમણભાઈ ને બધાય માણસો તો આપણે ઘરના હતા, જેથી કોઈ તકલીફ થઈ નથી. અને હાલ થ્રેસરની સિઝન પણ એટલી સલું નથી, જેથી સરળતાથી થ્રેસર પણ મળી ગયું આપણે. બાકી જો કેમ જીરું વધ્યું આપણું. જો આ વસ્તુ વિડીયોમાં દેખાય તે આપણે લઈ લીધી છે, પણ સમય નહોતો મળ્યો જેથી વિડીયો નહોતો નાખ્યો. જો તમે કેવી છે, 100 ફૂટનું છે, 42 બ્લેડવાળું, 500 કિલો વજન છે. અને કિંમતની જો આપણે વાત કરીએ તો 80,000થી લઈને 90,000 વચ્ચેનો એક આંકડો છે. બાકી કિંમત હું નહીં કહી શકું કે ભાઈ ના પાડી છે. અને એડ પણ આપણા ચેનલની અંદર આવશે. જો કેવું છે, આ ટાઈપનું છે. અને આ રહ્યું આપણું ટ્રેક્ટર જેમાં હાંકવાનું છે તે ભાડે હાંકવા માટે લીધું છે આપણે. આમાં કેસરી રંગ પણ આવતો હતો, પણ મને લાગ્યું કે લાલ સારો લાગશે, ટ્રેક્ટર ભેગું લાલ મેચિંગ થશે, તે માટે લાલ લઈ લીધો. જો તમે આ રીતના છે, ડબલ સ્પ્રિંગ છે. હવે આપણે જીરું જોઈ લઈએ કેટલું થયું આપણું જીરું. આ રહ્યું આપણું જીરું. જો એટલું જીરું થયું. ગયા વર્ષથી દાણે અને વજનમાં પણ વધારે થયું છે આ વર્ષે. એક વીઘે 12 મણ ઉપર ઉતર્યું જીરું. આમ તો અંદાજ જ્યારે કાંટો મંડાય ત્યારે જ આવે, પણ આ એટલો અંદાજ એ માટે આવી ગયો કારણ કે આપણે ટેલરમાં ભર્યું હતું. 12 મણ ઉપર જશે વીઘે. જો આ રીતના છે, એક હરખા દાણાવાળું. જેવું આપણે બિયારણમાં લેવી હતા ને તેવું જ અત્યારે છે. થોડુંક ભેજવાળું હતું, જેથી આપણે પગતું કરી દીધું લુગડા ઉપર ટેલરમાં ઠલવીને. આ એટલું થોડાક એક બે બાસકા ઘરે પડ્યા છે. બાકી પારી ફોરી નાખી આપણે મિની ટ્રેક્ટરે. પણ હવે વાવેતરનું કામ 4 તારીખ પછી થશે, કારણ કે 4 તારીખે આપણે બેનની સગાઈ છે. છેલ્લા 5 દિવસથી કંઈ ટ્રેક્ટર લઈને આપણે ભાડે નથી ગયા, કારણ કે ઘરનું કામ, ખેતીનું કામ ને બધું ભેગું ચાલુ છે. ત્રણમાંથી કંઈ ટ્રેક્ટર લઈને નથી ગયા. એક ગોદામ પડ્યું, બે બારણે પડ્યા. હવે 4 તારીખ પછી જ આપણે ભાડે જશું. આ ભૂકી જો છેલ્લા 2 દિવસથી સરગીએ પણ પૂરી નથી થઈ હજે.
આવું વેધર છે હાલમાં અત્યારે, સવારનો સમય છે. જુઓ, બાકી હવે આ ગાજરના બકાલાની જે ક્યારા હતા તે જગ્યા બાકી છે, બાકી બધી જગ્યા ખાલી જ છે. જુઓ ખેતરમાં હા હું દેખાય તે વનાભાઈનું છે જીરું, એને પર કાઢી લીધું. આ રહ્યા આપણા ગાજર. જો વિડીયોમાં દેખાય આ જીરું તે થોડુંક અલગ છે ઓલા જીરાથી. તમારા મતે આ કેટલા મણ જીરું થશે તે તમે કોમેન્ટ કરી દેજો. જે આટલું છે, જે આપણા જૂના સબસ્ક્રાઈબર છે તેને તો ખબર જ હશે, પહેલાંથી વિડીયો જોતા હશે, થોડો ઘણો અંદાજ આવી જશે કે કેટલા વીઘા જગ્યા છે. જેથી તો એ તમે કોમેન્ટ કરી દેજો કેટલા મણ થશે. વિડીયો એક બે દિવસ વહેલો જ આવી જાત, કામના લીધે સમય નથી મળતો, જેથી થોડીક વાર લાગી ગઈ. આપણે હાલમાં પંખો પણ ફિટ કરીએ છીએ ટ્રેક્ટરની અંદર. જીરું એ હાલમાં જ નથી દેવું, જ્યારે થોડોક ભાવ વધશે ત્યારે જ દેશું. 5000 ઉપર તો જવું જ જોઈએ મહેનત પ્રમાણે, પણ જોઈએ કેટલે જાય તે. જો 10-15 હજાર આવી જાય તો આઈફોન જ આવી જાય સીધો, પણ મને નથી લાગતું કે 10-15 હજાર આવશે હવે.